Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ભૂંડમારીયા ગામે ફરી એકવાર આદિવાસી પ્રસૂતા મહિલાને ઝોલામાં નાખીને દવાખાને એકસો આઠ સુધી લઈ જવા માટે પ્રયાસ કરતો એક વિડીયો ફરી એક વાયરલ કરવામાં આવ્યો છે. ગ્રામજનો દ્વારા આ વિડીયો વાયરલ કરી અવેરનેસ માટે, જનજાગૃતિ માટે અને સરકાર સુધી પોતાનો અવાજ પહોંચાડવાના આશય રૂપે વિડીયો બનાવવામાં આવ્યો છે કે તેઓની ગ્રામીણ વિસ્તારની જે સમસ્યાઓ છે તે ઉજાગર થાય ને સરકાર સુધી પહોંચે તો રસ્તાની સુવિધા કરવામાં આવે, લોકોની તકલીફો અને વેદનાઓને દૂર કરવામાં આવે. ભીલ કમીલાબેન ચિરાગભાઈ આમદા ફળિયામાં રહે છે. તેઓનો પશુ પીડા ઉપડી અને એમના પરિવારજનો અને ગ્રામજનોએ આપણે જોઈ શકીએ છીએ કે મોટી સંખ્યામાં આ રીતે નીકળ્યા હતા અને તેઓ નદી પણ વચ્ચે આવે છે, તે ક્રોસ કરે છે કોતર અને ત્રણ કિલોમીટર પગપાળા ચાલી અને ત્યાં રોડ લાગે છે, ડામર રોડ સપાટીનો, ત્યાં જઈ અને એકસો આઠમાં આ મહિલાને કવાંટ લઈ જવામાં આવી હતી. માંડ માંડ સવારે નવ વાગે, સાડા નવ વાગ્યાના સમયે તેઓ કવાંટ પહોંચ્યા હતા અને કવાંટ પહોંચી દવાખાનામાં દાખલ કરવામાં આવ્યા હતા. કવાંટ તાલુકાના અંતરિયાળ આદિવાસી વિસ્તારની દુર્દશાનો ચિતાર આ પ્રકારના વિડીયો રજૂ કરે છે. અગાઉ નસવાડીમાં પણ આ પ્રકારના જોરો લઈ મહિલાને, પ્રસૂતા મહિલાને લઈ જવાનો પ્રસંગ બન્યો હતો, તે પણ વિડીયો વાયરલ થયો હતો. એ પછી કવાંટ તાલુકાના ભૂંડમારીયા ગામે પણ આ પ્રકારનો વિડીયો વાયરલ થયો હતો અને ફરી એક વખતે ભૂંડમારીયા ગામેથી જ્યારે આ પંદર દિવસ બનાવ, પંદર દિવસ પહેલાં એ બનાવ બન્યો હતો, વીસ દિવસ પહેલાં, ફરી એક વખતે વીસ દિવસ બાદ પ્રસૂતા મહિલાને જોરામાં નાખીને લઈ જવાનો પ્રસંગ બનતા ગ્રામજનોમાં પણ ઉશ્કેરાટ હતો કે ક્યારે અમને આ અસુવિધાઓ અને રસ્તા વિના આ પ્રકારે રઝળતા રહેવું પડશે. જુઓ કે પાણી કોતરમાંથી લોકો નીકળીને જઈ રહ્યા છે. યુવા આગેવાનોએ પણ શું વાત કરી તે પણ આપણે આગળ વિડીયોમાં સાંભળીશું.
રોજ ભૂંડમારીયા ગામે પ્રસૂતાને પીડા પડતા તારીખ તેર તેર સાત બે હજાર પચીસના રોજ પ્રસૂતાને પીડા પડતા અમારા ગામમાં રસ રસ્તાના ઠેકાણા ના હોવાથી આજે કોડબી ગામમાં ત્રણ કિલોમીટર જેટલો અમે ચાલીને આવ્યા છે. તો સરકારશ્રીને આ એટલું નિવેદન છે કે અમારા રસ્તાને રસ્તા સારા કરી આપે તેવી અમારે સરકારશ્રીને માંગ છે.
ચાલી જશે. મિત્રો, આજે અમે ભૂંડમારિયાથી કોટબી ગામમાં ત્રણ કિલોમીટર ચાલીને આ પ્રસૂતાને ત્રણ કિલોમીટર ઉઠાવીને અમે લાવ્યા છીએ. મિત્રો, આજે અમે ભૂંડમારિયાથી કોટબી ગામમાં ત્રણ કિલોમીટર ચાલીને આ પ્રસૂતાને ત્રણ કિલોમીટર ઉઠાવીને અમે લાવ્યા છીએ. હવે એકસો આઠ આવશે પછી તમને બતાવીશું. રાજેન્દ્ર રાઠવા એમ કહે છે કે બે ત્રણ ખેતરો ચાલીને તો લાવે ને, બે ત્રણ નહીં ત્રણ કિલોમીટર ચાલે છે અને એકસો આઠમાં એને મૂકીએ ને ત્યાં સુધીનો પણ તમને આ વિડીયો બતાવીશું.
ભૂંડમારિયા ગામે પ્રસૂતાને પીડા પડતા તારીખ તેર તેર સાત બે હજાર પચીસના રોજ પ્રસૂતાને પીડા પડતા અમારા ગામમાં રસ રસ્તાના ઠેકાણા હોવાથી આજે કોટબી ગામમાં ત્રણ કિલોમીટર જેટલો અમે ચાલીને આવ્યા છે. તો સરકારશ્રીને એટલું નિવેદન છે કે અમારા રસ્તાને રસ્તા સારા કરી આપે તેવી અમારે સરકારશ્રીને માંગ છે.
ચાલી જશે. પોઝ કરી દઈશ હા.
ઓ બે ચાર માણસ હેવી થોડા પકડજો સ્પાઇન બોર્ડ, જેથી કરીને બેન પડે ના. વચ્ચે પકડજો ભાઈ, વચ્ચે વચ્ચે આવી જાઓ.
વસે તો જાય કઈ ભરોસો નહીં. અહીંયા કે ફીડે બનાવના કે.
નહીં.
આસ્તે આસ્તે, હા, આગળથી છૂટે ના. આવો દો. પકડ.
આ એકસો આઠ આવી છે અને પ્રસૂતાને આપણે એકસો આઠમાં એટલે મૂકતા એમને તમને આ વિડીયો બતાવીએ છીએ. જો હવે સરકારને એમ લાગતો હોય કે આ આ વિસ્તાર વિકાસથી વંચિત છે, તો હવે આ વિસ્તાર ઉપર થોડું ઘણું ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા પણ ધ્યાન આપે અને આ વિસ્તારમાં જે જે પ્રાથમિક સુવિધાઓની આ વિસ્તારના લોકોને જે જરૂર છે એ પ્રાથમિક સુવિધા તમે પ્રોવાઈડ કરો આ વિસ્તારના લોકોને, બરાબર છે?